નો જવાનું થાય તો ઘર ભેગી ના.
ગરમી.
અહીંયા ભૂત થાય એવું આવતા નહીં તમે.
એ ઓ બેવડાય માં ખોટો જો આ હા હા હા.
મફતમાં જવાનું મોજ જ કરવાની હોય ને.
જો હું મફતમાં જાઉં તું મફતમાં જાય. આપણે ક્યાં ને પાસ હતા એક પાયે.
લાલભાઈ જતા આવજો, હું આવી જ નહીં તો.
પૈસા દઈ દીજો, અમારે કઈ પાસે નથી.
Березкой вдоволь про него и про любовь.
કેમ છો મજામાં? તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. ને આપણે આજ ક્યાં જવાનું? આ બે આપણે હારે આવી ગયા, દેખાડજો. હાલો દેખાડી દો. પાછળ તો તમે બિંગની બિલ્ડિંગ જોતા હશો. જો હવે આ બે નહીં જોઈ લો તો
એને બિલ્ડિંગ નો કહેવાય, એને ઓલું બંગલો કહેવાય.
શું કહેવાય?
બંગલો,
બોલતા નથી આવડતું. શું કહેવાય?
બંગલો
કોનો
આપણો
આપણો નથી. જો એક એક્ટિવા, બે એક્ટિવા લઈને જાવી. હવે ક્યાં જાવી કહી દે.
અટલ સરોવર ભાઈ, ગરબા રમવા.
શું લેવા
ગરબા આવડતા નથી ભાઈ, ત્યાં જઈને ટેકા મારો.
આવડે એ કઈ ને? તો એમનામ જાવ, એમનામ જાવ, આવડતા નથી એ કઈ ને ભાઈ ને. આપણે જાવી અટલ સરોવરે. આજ શેરો દઈએ ને આપણે ત્યાં જવાનું. ટિકિટ ટિકિટ કઈ લીધું નથી.
ઓલા લઈ લે.
તો ટિકિટ હું પાસ કહેવાય ને, પાસ કઈ લીધું નથી. ત્યાં જઈને ખબર પડે હું થાય હું નહીં. બના રીજો, મોજ કરવાની આજ તો. એ એ એ ચાવી પડી ગઈ. હવે આપણે આપણી ગાડી ચાલુ કરી નાખીએ. જોઈ જોવો, ગામમાં પોગી ગયા. જોવો તમે, બના રીજો. એ આગળ જઈને કરું વિડીયો ચાલુ કરું. ઓકે ભાઈ, ક્યાં પોગ્યા? હે
યાદ નથી,
અરે ફાસ્ટ બોલ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
યાદ નથી ભાઈ.
ફાટી પડી કે કાંઈ યાદ નથી તમાર ભાઈ? કાંઈ નહીં, કાંઈ નહીં. દુકાને ઉભા રહી ગયા હતા. એક ભાઈ હજી ગયા હે. હું એક ભાઈ હજી ગયા હે, દુકાને ગયા હે. કઈક રે હાદી ફાકી રે. મને કે આપણે ખાવી આ કાંઈ આપણો વાક હાદી ફાકી ખાઈ નાખી. બીજું હોય હજી કેટલા કેટલા વાગ્યા?
અમે નથી ખાતા હો એમ આઈફોન ક્યારે લીધું?
આઈફોન આપણી પાસે પહેલેથી જ છે. નવ વાગવા આયા હે અને હજી આપણે અડધે નથી પહોંચ્યા. એક ભાઈ ગાડી દેવાની હતી, હોન્ડા દઈ દીધું. પછી એમની પાસેથી એમની પાસેથી તો કાંઈ નથી લીધું. અને આપણે જાવી ત્યાં જઈને પાસે ચાલુ કર્યું. બના રીજો, મોજ કરવાની આજ. હા હાચું ને ભાઈ?
બોલ. હાચું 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 જોઈ લાઈમાં હાચું જોઈ ભાઈ.
હે હાચું? હે હાચું તોય. હા તો બના રીજો હો.
તારે મફતમાં જવાનું મોજ જ કરવાની, મફતમાં જવાનું મોજ જ કરવાની હોય ને.
જો હું મફતમાં જાઉં તું મફતમાં જાય. આપણે ક્યાં ને પાસ હતા એક પાયે. હા તો બના રીજો.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for
कमरे में घुसता जैसे हाथी, टेबल बैठा तो फिर गांधी। करते मोटा चार शो का होते दंगे, चलती लाठी। हमने हार से सीखा और सीखों से जीत बना दी। सोना था हराम तभी तो किस्मत हो रही चांदी चांदी। I mean एक दिन रहता दिल्ली, दूजे दिन मैं बैठा बाली। पंगा चीते से तो समझो रास्ता बिल्ली काटे काली। I can see through all of them, ये रैपर सबके सब हैं जाली। जब जब बैरी मांगे बैर तब तब बैरी मांगे पानी, you know.
Stranded in the open, dried out
તો આપણે અટલ સરોવર પહોંચી ગયા, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી અને હવે આયરા જેવી ગેટ બાજુ. જો આ બે
ઓલા ભાઈ ને ઓલા ભાઈ રે.
એ ભાઈ ન રે, એ ભાઈ આપણા વિડીયો નો આવે ને ભાઈ, મોટા મોટા માણા હે, નાના માણસોના વિડીયો નો આવે એટલે આપણે કોઈ રેતા ને ટાઈમ બાઈન કરવાની નહીં.
મોટા માણા હે. ક્રિએટર ક્રિએટર. એમની આઈડી શું હે દીવુભાઈ?
હે એ
કેટલા? બાવન બાવન દીવુભાઈ બાવન બાવન.
હા છે, હા જી હોય માણા તમે જો લાલબા પાંચ ક્યાં હે પાસ વિના કોને વાત કરાવશું?
હા એટલે આ માણા નહીં કે પાંચ મીના પાંચ મીના હમણાં વાત કરા દઉં,
ના પાડશે તો ક્યાં જશું?
હમણાં વાત કર, અરે હમણાં વાત કર ના પાડે કે
પાણી મિસ પાણી મિસ. હા તો હાલો અંદર જઈ બના રહીજો.
નો જવાનું થાય તો ઘર ભેગી ના.
ગરમી બના રહીજો. ઓકે.
શું છે આ બધું પડ્યું છે ને?
tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me.
તો ગીત બંધ થયા ને એટલે ચાલુ કરે ને પછી કોપીરાઇટ આવે ને એક કરતા બે થઈ કા સાચું ને? હું કહું હે મજા આવી?
હા ઓ ભાઈ મજા જ આવે ને.
મફતની મજા ને સુમારે થઈ જાય એક આ ભાઈ આપણો
મફતની મજા જ કરવાની હે.
કલાક તો
શું કેવું
અને આપણે અહીંયા મહેમાનો
બહાર બેવું પડ્યું હતું વારામાં. જો
પાંચ હજાર રૂપિયા આવીએ એટલે હમણાં કઈક આમ ઓલા એમના ગીત નથી ગાતા હું, યુટ્યુબ ના ગીત વગાડે એટલે કોપીરાઇટ વધારે આવી જાય તો એક કરતા બે થઈ જાય.
ઉપસ્થિત છે. આપણા રાજસોત્સવ ગ્રુપને આમંત્રણના માન આપીને આપણા પદ્મનીબા વાળા અને સત્તુબા વાળા અહીંયા પધારેલા છે.
એટલે હમણાં આપણે પછી ચાલુ કરવી બન્યા.
એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પરસેવો વળી ગયો, પરસેવો વળી ગયો, પરસેવો વળી ગયો.
હે શું થયું ભાઈ? પરસે વળી ગયો, રમ્યા તો નથી એમના જોવામાં પરસે વળી ગયો.
હા કોને કીધું રે મને?
અને હે હું કહું નથી રમ્યો, ક્યારે રમ્યો એ કે?
કોને કીધું રે મને? લે તું તું ચેક ગયો છે, ખોઈ ગયો છે તું.
<laughs>
તું ચેક ખોવાઈ ગયો છું, તું ચેક ખોવાઈ ગયો છું.
હું હું ક્યાંય નતો ખવાનો, હું રમવા ગયો આમ હેઠો ઉતર હાલ. હવે બહાર નીકળી ગયા, એવી થાકી ગયા હતા, ગીત એવા વાગતા હતા ને યુટ્યુબના ગીત જાજા વાગતા હતા, એટલે આપણે કઈ વિડીયો હરખો ઉતરો નથી, તોય જેવો ઉતરો એવો તમે જોઈ નાખજો આખો વિડીયો. અને વાગ્યા ક્યારે? બાર વાગી ગયા. જો આપણે ગાડીમાં દેખાયો
ન હોય તાર ગાડી એવી બધી
તો
હશે ઓ ભાઈ.
તો પછી હા ચાલો હવે જાવી આપણે ઘર બાજુ.
આપણે આ આ પેલા જોતા આ આ આ આ દેખાડ, આ દેખાડ, આ દેખાડ,
રસ્તામાં કંઈક આવે. હું હું એવા તો ભાઈ ગાડી ભટકાય, ગાડી હોય. આ તો ઓલા જો ઓલા બે આમ આગળ વીઆઈ ગયા.
આ લીટા જો
હવે આમ જાવી. અરે બે કાયમ કા
ઉડે તો જા, ઉડે તો જા.
હા તો બના રહીજો આગળ. હવે કંઈક જાવી તો બરોબર હે, નકર ડાયરેક્ટ ઘરે.
એ એ એ એ એ યા યા
આ બસ રહી ગયા. હા તો બના રહીજો, ઓકે. આગળ કંઈક ભેગા થાવી.
ઓકે ઓકે.
તો ભાઈ કેવા રસ્તે આવી તમને દેખાડવું. આમ જો આવા રસ્તે આવી રાતના બાર વાગે. આવો દીવભાઈ નો હોય લોકેશન એમનામ નાખ્યું છે. પછી ઓલા અમારે આશીષભાઈ કે હે ને, શું કે
તો
ઓર આશીષ શું કે?
ગૂગલ કાકાનો ભરોસો ન કરાય.
હા ગુગર કાકા ભરોસો ન કરે. જો આમ જો હવે હરવાણા આમ જો હવે કિનકોર જવાનું.
આ તો બકરી દબાવવા પુરાણી.
જો કેવો રસ્તો હે, જો કેવો રસ્તો હે જોઈ જોવો.
અહીંયા ભૂત થાય એવું આવતા નહીં તમે.
એ ઓ બેવડાય માં ખોટો જો. આ હા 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 શું કેવું તમને બધાને,
આ સલાડ સલાડ ખાવ ભાઈ, સલાડ.
ભૂખ લાગી હવે નાસ્તો કરો બી ગયા. હું ભાઈ હે
આ સલાડ ખાવું હોય જો આમાં મરચા ડુંગળી હે, આમાં શેરો હોય, શેરો. આમાં જોતો ખરા, દેખાય તો ખરા, શેરો હોય,
શેરો
તીખા મરચા હે.
શેરો નથી ભાઈ, મરચા હે ને તીખા.
તો શું હે? ના એ તો શેરો જ છે,
આ મરચા હે ને કે શેરો હે. આ ક્યાં બે ગયા જો.
ગળો ગળો હે.
કીનો ઓર્ડર દીધો ભાઈ?
ગાંઠિયા પચાસ ગ્રામ,
કેટલા? પચાસ ગ્રામ નહીં ભાઈ, કેટલા દીધા? સાચું કે
પચાસ ગ્રામ, પચીસ ગ્રામ
આ એનું તમે ક્યાં સાચું માનો? નાસ્તો કરી લેવી, ભૂખ લાગી કારણ કે બાર વાગી ગયા, ઘરે કાંઈ પડ્યું ન હોય ભાઈ.
એટલે બસો ગ્રામ મંગાય, ચાર જણા એ પચાસ પચાસ ગ્રામ તો રહ્યા.
એટલે પેટ પૂજા કરીને કરાય ને કે રાતે નીંદર ન આવે. સાચું ને? આવે હે?
નીંદર નો આવે.
હા તો બના રહી ગયો, ઘરે જ આવી બીજું હોય નાસ્તો કરી. તો નાસ્તો કરી લેવી, નાસ્તો આવી ગયો હે. જો તમે દીવુભાઈ મારે નથી દેખાડવા, તું બીજી વાર બોલતો નહીં તું હો ને.
દેવભાઈ દેખાય, દેવભાઈ તમે આવો તે પણ બધી રહ્યા જ છે.
તું ખાવા માંડ, જો નાસ્તો આવી ગયો, હારો નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને પછી ચા પીતા. જો હું ભાઈ મજા આવી? હે ભાઈ ઓય તને કહું મજા આવી?
નથી મજા આવી ભાઈ.
આમ નહીં મજા આવી.
આમ આમ બોચી હલાવે તો કે મજા આવી લે.
ફાકી ખાવાની વાત છે, બીજું કઈ વાત નથી.
લાલભાઈ જતા આવજો, હું આવીને દઈ દઉં.
પૈસા દઈ દીજો, મારે કઈ પાસે નથી. હું કશ તું જ્યારનો બેઠો ને ત્યારનો એમ કે હું દઉં હું દઉં હું દઉં. મેં બધે પૈસા દીધા, હજી એને દીધા નથી હો. આ જો ખુરશી ઉપર બેસી ગયો. આ તો હવે ઘરે જવું છે કા?
એ ટાટા બાય બાય કહી દે, હવે બ્લોગ એન્ડ કરી નાખ.
પાછા અટલ સરોવર, પાછા અટલ સરોવર.
હે પછી
હવે પેટ પૂજન થઈ જાય.
એટલે હવે ફોન આવશે, હું હવે મારામાં હવે ફોન આવશે, ઘરે ભાગો.
હું કશ? આ તો હાલો ઘરે ભાગી આવી.
એટલે બધે પપ્પાને બીક લાગે નો કેવું
વિડીયો મજા આવી આવી કે નહીં કોમેન્ટ કરી નાખજો. હવે આમ ઘરે જાય. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો, ભૂલતા નહીં. અને આવી નવી મજા કરાવતા રહીશું. તમ તાર બન્યા રહીજો. અરે બન્યા હું હવે ઘરે જ આવી, સબસ્ક્રાઇબ કરી નાખજો.
નકા બાપા એ બડો લે.
ના ના, હવે ઘરે જ આવ્યું ને બાપા બરોબર. હા તો સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay bye.
આવો.
Березкой вдоволь, про него и про любовь.